નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ખેડબ્રહ્મા પોલીસે ચાલીસ હજાર નવસો સિત્તેરનો ચાર કિલો ગાંજા સાથે એક ઇસમને પકડ્યો. ખેડબ્રહ્મા પોલીસે ચાલીસ હજાર નવસો સિત્તેરનો ચાર કિલો ગાંજો સાથે એક ઇસમને પકડ્યો. ખેડબ્રહ્મા પોલીસે મંગળવાર રાત્રિના સમયે હાઈવે ઉપર એક બાઇકમાંથી ચાર કિલો ગાંજા સાથે એક ઇસમને પકડી ચાર વ્યક્તિઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. ખેડબ્રહ્મા પોલીસ મંગળવારના રાત્રિના સમયે ચેકિંગમાં હતા ત્યારે જ્યોતિ હાઈસ્કૂલ પાસે સ્ટેટ હાઈવે ઉપર સોવનભાઈ પોપટભાઈ બોબડિયા અને સુનિલભાઈ માલજીભાઈ ગમાર બંને રહેઠાણ પીપળિયા પોશી નાના બાઇક નંબર જીજે શૂન્ય નવ ટીપી પચીસ સડસઠની પર વગર પાસ પરમિટે માદક પદાર્થ ગાંજો ચાર પોઈન્ટ શૂન્ય સત્તાણું કિલોગ્રામ કિંમત રૂપિયા ચાલીસ હજાર નવસો સિત્તેરનો પકડી પાડેલ, જેમાં પાછળ બેઠેલ સુનિલભાઈ ફરાર થઈ ગયો હતો. સોવનભાઈ પકડાઈ ગયો હતો. પોલીસે ગાંજો અને બાઇક કિંમત રૂપિયા ચાલીસ હજાર, બે મોબાઈલ રૂપિયા ચાર હજાર મળીને કુલ કિંમત રૂપિયા ચોર્યાસી હજાર નવસો સિત્તેરનો મુદ્દામાલ પકડી પાડેલ હતો. જેથી પોલીસે સોવનભાઈ પોપટભાઈ બુબડિયા અને સુનિલભાઈ માલજીભાઈ ગમાર બંને રહેઠાણ પીપળિયા તથા નંબર વગરની બાઇક ઉપર પેટ્રોલિંગ કરતા વનરાજભાઈ રાજુભાઈ હંગારી રહેઠાણ પીપળિયા અને સુનિલ રહેઠાણ ચંદ્રાણા તાલુકા પોશીના વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ વધુ હાથ ધરી હતી. Reporter Vinay Mehta, news seven India, Khedbrahma.